આ વિડીયો તમામ એવા લોકો માટે કે જે આ 5000ની શિક્ષકની ભરતીમાં ઊંચું મેરિટ ધરાવે છે, લાયકાત ધરાવે છે પણ લાચાર છે, એવા દરેક ઉમેદવારો માટે આ વિડીયો બનાવેલ છે કે સરકારને આપણે ઘણા બધા આવેદનપત્રો આપ્યા, ઘણા બધા વિનંતી પત્રો પણ આપ્યા, પણ છતાં પણ કોઈ હકારાત્મક પ્રતિસાદ હજુ સુધી આપણને મળ્યો નથી. લાસ્ટમાં આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ આપણે રજૂઆત કરી, રૂબરૂ રજૂઆત કરી, આપણી વેદનાઓ સંભળાવી, પણ છતાં પણ ક્યાંય આપણને હજુ સુધી હકારાત્મક જવાબ મળ્યો નથી. તો આ મેસેજ શિક્ષણના સચિવ મુકેશ કુમાર, નિયામક શ્રી એમ.એન. પટેલ, શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, રાજ્ય કક્ષાના મંત્રી પાનસુરિયા સાહેબ અને ગુજરાતના રાજા ગણાય એવા આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને છે કે છોગાડા હવે તો છોડો. એક જૂની આપણે જ્યારે ભણતા ત્યારે વાર્તા આવતી હાથીની, એની પાછળ બધા ઢસડાઈને ચાલતા અને વાર્તાનું નામ હતું છોગાડા હવે તો છોડો. તો અમે પણ સતત અમારા હકની માગણી માટે, ન્યાય માટે આપ સરકારની પાછળ ઘસડાઈ રહ્યા છીએ. તો હવે અમને છોડો, અમને ન્યાય આપો, નોકરી આપો. આપની પાસે આપે જે ભરતી કરી બહુ મોટી કરી, બહુ સારી વાત છે, પણ અત્યાર સુધીની ભરતીઓમાં ક્યાંય અનામતને બાબતે ક્યાંય પ્રશ્નો ઊભા નથી થયા, પરંતુ આ જ ભરતીમાં કેમ, શિક્ષકોની આ 5000ની ભરતીમાં જ કેમ આવું બન્યું કે જ્યાં સંપૂર્ણ બંધારણ પ્રમાણે અનામત મળવી જોઈએ ત્યાં તમે પૂરેપૂરી અનામત નથી આપી? એના કારણે ઘણા ઊંચા મેરિટવાળા અને લાયક ઉમેદવારો પણ હાલ નોકરીથી વંચિત છે. તો આવા તમામ મિત્રોને મારી એક અરજી છે, એક વિનંતી છે કે એક વર્ષથી આપણે આંદોલન કરી રહ્યા છીએ, સોશિયલ મીડિયામાં આવે છે, ન્યૂઝમાં આવે છે, આવેદનપત્રો આપ્યા, વિનંતી પત્રો આપ્યા, છતાં પણ કાંઈ આપણા હક માટેનું હજુ ક્યાંય વાત આ લોકો બહાર પાડતા નથી. તો આપ સૌને વિનંતી છે કે આ વિડીયો બને એટલો યુટ્યુબ ઉપર, ટ્વિટર ઉપર, ન્યૂઝમાં, મીડિયામાં, સોશિયલ મીડિયામાં આપ સૌ વાયરલ કરો, યુટ્યુબ ચેનલમાં વાયરલ કરો, કે જેથી હજુ પણ એકવાર પ્રયત્ન કરીએ કે આપણો અવાજ ત્યાં સુધી પહોંચે. આપણે સરકાર પાસે કાંઈ વધારાનું નથી માંગ્યું. આપણે એમ નથી કીધું કે તમે 5000ની ઉપર બીજી થોડી ઘણી જગ્યાઓ વધારો. આપણે એમ પણ નથી કીધું કે અમને 27% અનામત મળે છે, અમને 7% અનામત જે એસસીને મળે છે એમાં તમે વધારે આપો. પણ જે મળવી જોઈએ બંધારણના નિયમ મુજબ, તો એમાં તો તમે અમારી પાસેથી છીનવી ન શકો ને.
અને જગ્યાઓ ખાલી પડી છે સરકારમાં. 5000ની ભરતીમાં અંદાજે 900થી 1000 જગ્યાઓ ખાલી પડી છે. તો એ ભરવા માટે તમારે ક્યાંક ને ક્યાંક 2017નો જે ઠરાવ છે એ પણ રદ કરવો પડશે. જો એ રદ ન કરો તો ક્યાંક ને ક્યાંક બંધારણમાં તમે એવી જોગવાઈઓ જોઈ લો જે જૂની ભરતીઓમાં પણ થયેલી છે, તો ક્યાંક ને ક્યાંક ઉંમરમાં ને એ બધામાં બાંધછોડ કરીને આ જગ્યાઓ તમે મેરિટ મુજબ ભરો, પૂરેપૂરી 5000 જગ્યાઓ ભરો. જો આ નિયમ 5000ની ભરતીમાં લાગુ પડશે તો જ એ પ્રમાણે કચ્છની 2500 ભરતીમાં લાગુ પડશે અને કચ્છની 2500 ભરતીમાં પણ આપ મેરિટ મુજબ જ ભરતી કરો, જેથી 2011થી 12થી લઈને અત્યાર સુધીના ટેટ પાસ ઉમેદવારો, તમે જ ટેટ બનાવી છે ને, આપ સરકારે જ ટેટ બનાવી છે કે શિક્ષક બનવા માટે યોગ્યતા સાબિત કરવા માટે કસોટી પાસ કરવી પડશે, ટેટ, ટીચર એલિજિબિલિટી ટેસ્ટ. તો એ પણ અમે પાસ કરી છે, સારા માર્ક પણ લાવ્યા છીએ. એવું નથી કે ભાઈ એસસી ઓબીસીને 82 માર્કે પાસ એટલે અમે 82 જ અટકી ગયા છીએ. 90, 91, 89 માર્કવાળા પણ છે. મેરિટ પણ સારું બને છે, 67, 68, 69 સુધીનું મેરિટ બને છે. પણ છતાં પણ અમે નોકરીથી વંચિત કેમ? સરકાર આનો જવાબ આપો. તમે કંઈ ગુનો કર્યો છે? અમે સારું મેરિટ બનાવીને કંઈ ગુનો કર્યો છે? અમે કંઈ ખોટા કામ કર્યા છે? અમે અમારી પર કોઈ કેસ લાગેલા છે? કોઈ પોલીસ કેસ થયેલા છે અમારી પર? અમે ગુંડા તત્વો છીએ? અમે અસામાજિક તત્વો છીએ? અમે પણ એક શિક્ષક જ છીએ, જે દેશના ભાવિ પેઢીનું ભવિષ્ય ઘડનારા જે કહેવાય શિક્ષકો, એ શિક્ષકો છીએ. એવું તો નથી કે અમે ભણાવવાનું ભૂલી ગયા છીએ. તો એ પણ તમે કસોટી લઈ લો, તમારે લેવી હોય તો. પરંતુ તમારી પાસે, તમને ખ્યાલ છે કે તમારી પાસે ઊંચા મેરિટવાળા ઉમેદવારો છે, જગ્યાઓ પણ ખાલી છે, તો તમે કેમ નથી લેતા એ લોકોને? શું તમને તકલીફ પડે છે? તો આનો મતલબ એવું સમજી શકાય કે ક્યાંક ને ક્યાંક કોઈ અધિકારી, કોઈ એવા મંત્રી છે જે આપણા પછાત વર્ગને ટાર્ગેટ કરી રહ્યા છે. આ પછાત વર્ગ ઊંચો ન આવવો જોઈએ. ભલે તમે અમને ગૃહમંત્રીના પદે ન બેસાડો, મુખ્યમંત્રીના પદે ન બેસાડો, પણ એક શિક્ષક બનવા માટેની તક તો આપી શકો ને? એ તો ન છીનવી શકો. ઘણી બધી શાળાઓ બાળક વિહોણી છે. ભૂપેન્દ્રભાઈ પટેલ એમ કહે છે કે ટેટ, ટાટ ને આ બધા શું મુદ્દાઓ છે, મારા બધા વિભાગો એની પાછળ ધ્યાન દોરે છે, પહેલાં શાળાઓ બધી ચાલુ કરાવો. તો સાહેબ શ્રી, જ્યાં સુધી શાળામાં શિક્ષકો નહીં હોય તો એ શાળા બંધ જ થવાની છે, સીધી વસ્તુ છે. તમે એમ એનો વાંક શિક્ષકો ઉપર ન, એનો દોષ તમે શિક્ષકો ઉપર ન ઢોળી શકો.
2012થી લઈને અત્યાર સુધી 2025 સુધી 1થી 5માં માત્ર 7,000 શિક્ષકોની જ ભરતી થઈ છે, જ્યારે 6થી 8માં 52,000 શિક્ષકોની ભરતી થઈ છે. તો આ ક્ષતિ, આ ખામી તમારામાં છે સાહેબ, અમારામાં નથી. રોસ્ટરના નામે, ખોટા રોસ્ટરના નામે ઉલ્લુ બનાવવાની વાત હવે બંધ કરી દો તમે. એવું તો નથી કે અમે લાયક નથી, અમારા કોલ લેટર પણ નીકળ્યા છે, છતાં પણ તમે નોકરી નથી આપતા. કેમ? તમારી ઉંમર વધી ગઈ. તો તમે લોકોએ જ ઓબીસી એસસીને 33 વર્ષ ઉપરાંત બીજા 5 વર્ષની છૂટછાટ આપી છે, તો અમે એ દાયરામાં જ છીએ, એ 38 વર્ષના દાયરામાં જ છીએ અમે. તો તમે એ છૂટછાટ આપી છે, તો તમે 90-33ના ઠરાવના કારણે એ છૂટછાટને કેમ અવગણો છો? એ છૂટછાટ આપો, ઓટોમેટિક બધા લાગી જશે. તમે વારંવાર બાના કાઢો છો કે અમારી પાસે તો શિક્ષકો પૂરતા છે. ક્યાં શિક્ષકો પૂરતા છે? તો આ શાળાઓ બંધ ન કરવી પડે. તમારી પાસે દરેક શાળાઓમાં જો શિક્ષકો પૂરતા હોય ને, તો આ શાળાઓ બંધ ન કરવી પડે. ઉપરાંત એક નમ્ર વિનંતી છે ન્યૂઝવાળાને કે ન્યૂઝવાળાને ક્યાંક ને ક્યાંક પ્રોટોકોલ નડતા હશે અથવા સરકારનું પ્રેશર હશે, સરકારનું દબાણ હશે કે સરકાર વિરોધી વાતો કરવી નહીં. એટલે ઘણી જગ્યાએ થોડા ટાઈમ પહેલાં સંદેશમાં પણ એક એવી વાત નીકળી હતી કે ગાંધીનગરમાં જે રેલી અને આંદોલનો કાઢી રહ્યા છે એ નીચા મેરિટવાળા છે, એ લાયક ઉમેદવારો નથી. એ માંગણી કરી રહ્યા છે કે નીચું મેરિટ સરકાર લાવે ને અમને તક આપે. ના ભાઈ, થોડુંક સાચી માહિતી ભેગી કરો, ત્યારબાદ જ આપ ન્યૂઝમાં એ વસ્તુને, એ વિગતને આપો. તમે ખોટી ચર્ચાઓ, ખોટી વાતો, ખોટી માહિતી ભેગી કરીને તમે ન્યૂઝમાં ન આપો. બીજી વસ્તુ, કચ્છની હમણે 2 દિવસ પહેલાં જ એક સમાચારમાં આવ્યું કે કચ્છને નીચા મેરિટવાળા શિક્ષકો મળશે. અરે ભાઈ, પહેલાં અમારી કોલ લેટર તમે જોઈ લો, અમારું મેરિટ ક્રમાંક જોઈ લો, અમારું મેરિટ તમે જોઈ લો કે જે લાગ્યા છે એ ઓછા મેરિટવાળા લાગ્યા છે, જે વધ્યા છે એ જ હવે ઊંચા મેરિટવાળા છે. તો આવી અફવાઓ, આવી ખોટી માહિતી ફેલાવવાની બંધ કરો. સરકાર સુધી આવી ખોટી માહિતી પહોંચાડશો તો થોડું ઘણું પણ જો અમારું સાંભળતી હશે ને, તો એ પણ નહીં સાંભળે. માત્ર ન્યૂઝને, મીડિયાવાળાને ખાસ મારી નમ્ર વિનંતી છે, આ વિડીયો દરેક ન્યૂઝ સુધી પહોંચવો જોઈએ મિત્રો. હું તો એટલો બધો એક્ટિવ નથી યુટ્યુબમાં કે ટ્વિટર ઉપર કે એ રીતે, પણ જે લોકો એક્ટિવ છે એમને ખાસ નમ્ર વિનંતી છે કે ન્યૂઝ સુધી આ બધી વાતો પહોંચવી જોઈએ કે જે લોકો ઘરે બેઠા છે અત્યારે એ લોકો જ ઊંચા મેરિટવાળા છે. કચ્છને મળશે ઊંચા મેરિટવાળા જ શિક્ષકો મળશે, નીચા મેરિટવાળા 52%વાળા તો લાગી ગયા હમણાં.
તો સરકારને એટલું જ કહેવાનું કે શૈક્ષણિક લાયકાત અને ટેટ પાસ કરીને જ્યારે મેરિટ આપણું બનતું હોય છે, તો એવું મેરિટ 52% મેરિટવાળો જો શિક્ષક બનશે અને 68%વાળો, 69%વાળો પોતાની ડિગ્રીઓ લઈને ઘરે બેસી રહેશે, તો તો પછી બાળકોને ન્યાય મળી રહ્યો. આમ તો ભારતનું ભવિષ્ય ક્યારેય ઉજળું નહીં બને. વિચારો થોડુંક, આ બાબતે વિચારવા જેવું છે કે ખરેખર ગુણવત્તા ધરાવતો શિક્ષક જો બાળકોને નહીં મળે, નીચી ગુણવત્તાવાળો શિક્ષક તમે લેશો અને ઊંચી ગુણવત્તાવાળો શિક્ષક ઘરે બેસી રહેશે, તો બાળકોના ભવિષ્ય પર તો બહુ ચિંતાજનક પ્રશ્ન છે આ. આમ તો બાળકોનું ભવિષ્ય મને નથી લાગતું કે ઉજળું બને. કાલ ઉઠીને આપણે સારા નેતાઓ નહીં આપી શકીએ, સારા ડૉક્ટરો નહીં આપી શકીએ, સારા વકીલો નહીં આપી શકીએ, સારા મિલિટરીવાળા નહીં આપી શકીએ. તો આપ થોડુંક આ પ્રશ્ન પર વિચારો. બીજી વસ્તુ, સરકારનું એવું કહેવું છે કે રોસ્ટર મુજબ અમે ઓબીસીની સંખ્યાઓ નથી, માટે અમે અનામતમાં ઘટાડો કરેલ છે. તો સાહેબ મારા, એકવાર ફરીથી રોસ્ટરને થોડું ખંખોળો, થોડુંક એને તપાસો કે આ ભરતી પડી એમાં 20થી 22 જિલ્લાઓ એવા છે કે જ્યાં ઓબીસીની સંખ્યા 0 બતાવેલી છે. હવે એક જિલ્લામાં ઓછામાં ઓછા 60થી 70 તાલુકાઓ હોય અને દરેક તાલુકાઓમાં ઓછામાં ઓછી 60થી 70 સ્કૂલો હોય, તો એક મોટું મોટું કેલ્ક્યુલેશન મારો કે કેટલી મોટી શાળાઓમાં, આટલી બધી શાળાઓ છે, અહીંયા ઓબીસીની સંખ્યા માત્ર 0. તો જ્યારે 2024ની ભરતી પડી, આપ લોકોએ 2024ની ભરતી જ્યારે જાહેર કરી ત્યારે કચ્છમાં રોસ્ટર મુજબ આપે ઓબીસીની સંખ્યા 0 બતાવી છે. તો 2025ની જ્યારે સ્પેશિયલ ભરતી કરવામાં આવી એમાં ઓબીસીના 679 તમે સીટો ફાળવી, ઓબીસીને 679 સીટો ફાળવી, તો રોસ્ટર તાત્કાલિક ક્યાંથી આવી ગયું એ જગ્યાએ? મતલબ રોસ્ટરની વાત તદ્દન ખોટી છે. રોસ્ટરની માહિતી આપીને આપણને ભરમાવાની વાત છે, આ ગોથે ચડાવવાની વાત છે. કોકને કોક એવું મંત્રી, મને તો એવું લાગે છે કે કોકને કોક અધિકારી મંત્રી એવું બેઠું છે આ પદ ઉપર કે જે સતત આ પછાત વર્ગને ટાર્ગેટ કરી રહ્યું છે કે આ લોકો ઊંચા ન આવવા જોઈએ. તો અમારો ગુનો શું, અમારો વાંક શું? અમને પણ ઘણી આશા છે કે અમે કાલ ઉઠીને પીટીસી એટલા માટે જ કર્યું હતું કે કાલ ઉઠીને શાળામાં જશું, બાળકોને સારું શિક્ષણ આપશું, સારી સેવા કરીશું, સ્કૂલને સારી બનાવશું, લોકોમાં પ્રેરણા પેદા કરશું કે સ્કૂલ સારી બને, બાળકોનું ભવિષ્ય સારું બને, એ માટેના જ આપણા પ્રયત્નો હતા. પણ છતાં ક્યાંક ને ક્યાંક આપણે નોકરીથી વંચિત રહી ગયા છીએ.
અત્યાર સુધી ભરતી બહુ નહિવત થઈ છે, ટેટ પણ બહુ ઓછા પ્રમાણમાં લેવામાં આવી છે, માટે અમારી ઉંમરમાં વધારો થયો છે. આ ખાસ મારા શબ્દોને ભાર આપજો. તમે જે ઠરાવની વાત કરી રહ્યા છો કે ઠરાવના કારણે 90 ઉપર માર્ક હોય અને 33 વર્ષ ઉંમર થઈ ગઈ હોય ઉપર, તો એને કેટેગરીમાં જ મળે, ઓપનમાં ન મળે. તો એક તો તમે કેટેગરીમાં પણ જગ્યા કાપો છો, ઓપનમાં પણ અમારો સમાવેશ નથી કરતા. એનો મતલબ એવો છે કે રોસ્ટરની વાત તદ્દન ખોટી છે. આ એક પછાત વર્ગને એક ટાર્ગેટ કરાઈ રહ્યા છે કે આ લોકો આગળ ન આવવા જોઈએ. તો મીડિયાને, આપ સૌ ઉમેદવારને એક નમ્ર વિનંતી છે કે જાગો, આ વિડીયો મીડિયા સુધી પહોંચે, તંત્ર સુધી પહોંચે, મુખ્યમંત્રી સુધી પહોંચે. મુખ્યમંત્રીને તો રૂબરૂ મુલાકાત પરમ દિવસે થઈ જ હતી સાંજે, અને જે પણ કહેવા જેવું હતું એ બધું આપણે કીધેલું છે. પણ છતાં પણ હજુ સુધી ક્યાંય મને ઠીક પરિણામ મળતું દેખાતું નથી, માટે જ આ વિડીયો બનાવ્યો છે. ઘણા સમયે થયું કે હજુ આનો કોઈ નિવેડો આવ્યો નથી, તો એક વિડીયો બનાવીએ અને સોશિયલ મીડિયામાં અને ન્યૂઝ સુધી આ વિડીયો પહોંચે, આપણી સરકાર સુધી આ વિડીયો પહોંચે. આમાં ઉમેશભાઈ મકવાણાએ પણ આપણને, જે બોટાદના ધારાસભ્ય છે, એમને પણ ઘણો સાથ સહકાર આપ્યો છે. પણ એ ક્યાં સુધી બીજાના ભરોસે બેસી રહેશું આપણે? ન્યાય તમારે મેળવવાનો છે, નોકરી તમારે લેવાની છે, તો જાતે પણ કંઈક કરવું પડશે ને. મારી સામે અન્યાય થયો તો મારે જ લડવું પડશે. ક્યાં સુધી બીજા ઉપર આશા રાખશું આપણે? ક્યાં સુધી બીજા આપણને મદદ કરવા માટે આવશે? તો જાગો મિત્રો. આ ઘણા લોકો હજુ ઘરમાં ખૂણામાં બેઠા બેઠા વિચાર કરી રહ્યા છે કે કરશે આ લોકો ગાંધીનગર જાય છે ને, 25-50 લોકો ઉમેદવારો ગાંધીનગર જાય છે, મહેનત કરે છે, ધોકાઓ ખાય છે, પોલીસની ગાડીઓના ડબ્બામાં ભરાય છે, આપણે શું લેવા જવું પડે ભરાવા માટે? તો કોઈને એવું આહવાન પણ નથી કરતો કે ગેરમાર્ગે તમે દોરાવો, અહીંયા આવીને આંદોલન કરો અને ખોટા કોઈની પર કેસ થાય, એવો પણ મારો ઈરાદો નથી. આવવા જવાનો ઘણાને ખર્ચો થતો હોય તો એ રીતે ખોટી રીતે બોલાવવાનો પણ મારો ઈરાદો નથી. પરંતુ જે લોકો ગાંધીનગરની આજુબાજુ રહે છે એ લોકો ત્યાં જાય, પોલીસને અરજી આપે, આંદોલન કરવા માટેની, અનશન ઉપર બેસવા માટેની પરવાનગી મેળવે, ત્યારબાદ જ આપણે સૌ સાથે મળીને ત્યાં બેસીશું, આપણે સૌ જોડાશું આપણે સૌ, અને ત્યારબાદ આગળના આંદોલનની આપણે પ્રક્રિયા ચાલુ કરશું. બસ અંતે તો આટલું જ છે કે જાગવું પડશે, પોતાના હક માટે, પોતાના ન્યાય માટે પોતે જ જાગવું પડશે. કોઈ આવીને તમને એમ નહીં કહે કે ચલો હું તમારું આ કામ આગળ સુધી લઈ જાઉં. કરી આપણે બધાએ રજૂઆત કરી છે, આપણે કોઈને મળવાનું બાકી નથી રાખ્યું. નહીં શિક્ષણ મંત્રીને, નહીં આપણા મુખ્યમંત્રીને, નહીં કોઈ બીજા અન્ય મંત્રીઓને, નહીં સચિવને, નહીં નિયામકને, કોઈને પણ આપણે બાકી રાખ્યું નથી આપણું આવેદન આપવામાં, આપની વેદનાઓ સંભળાવવામાં. બધાને આપણે આપણી વેદનાઓ સંભળાવી છે, પણ છતાં એ લોકોને કાંઈ અસર નથી. તો આપણે હવે પછી જો ટૂંક સમયમાં આનું કોઈ લેખિત પ્રમાણ ન મળે કે કોઈ પુખ્તા સબૂત સાથે આપણને કે આપણી આ ભરતી પૂરેપૂરી થશે લાયક ઉમેદવારો દ્વારા એવું પ્રમાણ નહીં મળે, તો આપણે ગાંધી ચિંધ્ય માર્ગે અનશન અને આંદોલન કરીશું, અન્ના હજારેની જેમ અનશન સત્યાગ્રહ કરીશું અને આપણી લડતને આગળ વધારીશું. અસ્તુ.